ઝોન 3 એલસીબીની ટીમ દ્વારા મકરપુરા ડેપોની પાછળ પાસ પરમિટ વગર ઇંગ્લિશ દારૂનો જથ્થો ઘરમાં સંતાડી છૂટક વેચાણ કરતા આરોપીને કુલ રૂપિયા 2,68,850ના મુદ્દામાલ સાથે ઝડપી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઝોન 3 એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન ફરતા ફરતા સુસેન સર્કલ પાસે આવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી બીજીવાડા નાવને બાતમીદારની રાહે બાતમી હકીકત મળેલ કે મકરપુરા ડેપોની પાછળ આવેલ સોના પાર્ક મકાન નંબર 160માં રહેતા સોયુસો નાઓએ છૂટક વેચાણ સારું ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી તેના ઘરમાં સંતાડી રાખ્યો છે તે મુજબની બાતમી મળેલ, જે હકીકતના આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા એક ઈસમ હાજર મળી આવતા બે પંચોના માણસો રૂબરૂ તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ સોયુજ બરેન્દ્રનાથ સુર, રહેઠાણ મકાન નંબર 160, સોના પાર્ક સોસાયટી, મકરપુરા ડેપોની પાછળ, મકરપુરા, વડોદરા શહેર, મૂળ રહેઠાણ હાથીગોળ ગામ, પોસ્ટ, તાલુકો જિલ્લો બાલેસર, ઓરિસ્સાનો હોવાનું જણાવ્યું. સદરી ઈસમ પાસેથી વગર પાસ પરમિટે ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલ નંગ 294, કિંમત રૂપિયા 2,63,850 તથા મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા 5,000, કુલ 2,68,850ના મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.